નમસ્કાર દોસ્તો, દર્દીઓ દ્વારા પૂછવામાં આવતા સવાલ અને અમારા જવાબ તેમાંનો આ દસમો ભાગ છે. તો તેમાં ત્રણ સવાલોની ચર્ચા કરીશું. સૌથી પહેલો સવાલ છે, એક દર્દીએ પૂછેલું છે કે સર, તમે સ્લીપ ડિસ્ક માટે અમને ઇન્જેક્શન કીધેલું છે, તો હવે આ ઇન્જેક્શન આપશો એટલે જે ગાદી ખસી ગઈ છે તે પછી ઓગળી જશે એ ઇન્જેક્શનથી? તો એક વસ્તુ વિચારો કે ગાદી જે છે તે કોઈ પણ વસ્તુ તમે કરો કે મણકા બેસાડવાની વસ્તુ હોય કે કોઈ તમને દવા આપવામાં આવે કે પછી બીજી કોઈ પણ વસ્તુ કરવામાં આવે, ગાદી ક્યારેય પણ ઓગળી શકતી નથી. એટલે તમને જે ઇન્જેક્શનની સલાહ આપવામાં આવેલી છે તેનાથી ગાદી ક્યારેય પણ ઓગળી ન શકે. હવે તમને એમ થશે કે ગાદી ઓગળે નહીં તો તેનું શું થશે? જો ઇન્જેક્શન જે છે ને તેનો મેઇન ઉદ્દેશ્ય છે કે ગાદી જે તમારી ખસી ગયેલી છે તેના કારણે નસની ઉપર સોજો આવ્યો છે અને સાયટીકા જેવી તમને તકલીફ થાય છે, કમરથી લઈને પગના અંગૂઠા સુધી દુખાવો થઈ રહ્યો છે. તો આ જે સોજો જે છે તે સોજો ઓછો થાય, ઇન્જેક્શનનો ફક્ત આટલો જ ઉદ્દેશ્ય છે. જે તમે દવા તમે મોઢાથી લ્યો છો દવા, અને તે દવા બ્લડના થ્રુ તમારી જે જગ્યાએ સોજો છે તે સુધી જાય છે, તેની કમ્પેરિઝનમાં આ જે ઇન્જેક્શન છે તે ડાયરેક્ટલી કમરમાં જે જગ્યાએ તમારી ગાદી ખસી ગઈ છે ત્યાં આગળ આપવામાં આવે છે. એટલે તેની ઇફેક્ટ ખૂબ જ સારી અને ખૂબ જ વધારે અને ખૂબ જ ઝડપી હોય છે. તો તેનાથી શું થાય છે કે અમે જોયેલું છે નેવુંથી પંચાણું ટકા જેટલા સ્લીપ ડિસ્કના કેસીસમાં ઓપરેશનની જરૂરત નથી હોતી અને જો દવાથી ફરક ન પડે તો તેમાં ઇન્જેક્શન આપી શકાય છે. હવે ઇન્જેક્શન આપવાથી દુખાવો ઇમિડિયેટલી ઓછો થવા માંડે છે અને ત્યારબાદ તમે કસરતો શરૂ કરી શકો છો. ગાદી જે છે તે એની જાતે જ તે મેટાબોલાઇઝ થઈ જાય છે, મતલબ કે તેની સાઇઝ ધીમે ધીમે ઓછી થઈ જાય છે. તો જો એટલી નાની ગાદી હોય કે જેનાથી તમને પગમાં નબળાઈ નથી કે બીજી કોઈ એવી મેજર ઇમરજન્સી જેવા લક્ષણો નથી, તો તેમાં ઇન્જેક્શન આપી શકાય છે અને આ ઇન્જેક્શનથી ગાદી ક્યારેય ઓગળતી નથી. બીજો સવાલ, આ જે તમે ફોટો જોઈ રહ્યા છો તે ફોટો અમને એક દર્દીએ મોકલેલો છે અને કીધેલું છે કે સર, આ જે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ અમે એક સોશિયલ મીડિયામાં જોયેલી છે તો તે અમારે કરવી જોઈએ કે નહીં? હવે દોસ્તો, જે પણ કસરતો તમને આપવામાં આવે છે તે આઈધર તમારા ઓર્થોપેડિક અથવા સ્પાઇન સર્જન અથવા પછી ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા આપવામાં આવી જોઈએ. અમે પણ અમારી ચેનલ ઉપર કસરતોના વીડિયો મૂકેલા છે, તેમાં પણ અમે એ જ કહીએ છીએ કે તમે સૌથી પહેલાં તમારા કોઈ સ્પાઇન સર્જન, ઓર્થોપેડિક કે ફિઝિયોથેરાપિસ્ટને મળો અને ત્યારબાદ જ આ એક્સરસાઇઝ તમે શરૂ કરો, જો તે તમને હા પાડે તો. એવું નથી કે તમને જે આ આ જે ટ્વિસ્ટિંગ બતાડેલું છે ને તે તમે ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર, કોઈ પણ સોશિયલ મીડિયામાં જોયું અને તમે શરૂ કરી દેશો એટલે દુખાવો જતો રહેશે, તો તે નથી થતું હોતું. આ ક્યારેય પણ ન કરવું જોઈએ. એવી ટેગલાઇન હોય છે, આ જે સોશિયલ મીડિયાની ટેગલાઇન જે ઉપર મોટા અક્ષરે લખેલું હોય છે કે વર્ષોનો જે તમારો કમરનો દુખાવો છે તે ઓછો થઈ જશે, તમે આ કરો અને તેનાથી તમને ફરક પડી જશે ફક્ત ત્રીસ સેકન્ડમાં, તેવું ક્યારેય પણ નથી થતું હોતું. તમારે જે પણ કસરતો કરવી છે તે તમારા ફિઝિયોથેરાપિસ્ટને મળો, ઓર્થોપેડિકને મળો અથવા સ્પાઇન સર્જનને મળો, પણ આ લોકોને કોઈને પણ ડૉક્ટરને મળ્યા વગર કે પૂછ્યા વગર કસરતો શરૂ ના કરશો. અને ત્રીજો સવાલ છે કે એક દર્દીએ પૂછેલું છે કે તેમને ચાલતા ચાલતા ઘૂંટણમાંથી પગ વળી જાય છે અને બેસી જવાય છે કે પડી જવાય છે, તો તેમાં શું હોઈ શકે છે? હવે તે બે કારણોના લીધે હોઈ શકે છે. એક તો તમારા ઘૂંટણમાં ઘસારો છે અને તેના કારણે ગ્રેજ્યુઅલી તમારા સ્નાયુઓ જે છે તે નબળા થઈ ગયેલા છે અને તમે જ્યારે પણ ચાલો છો ને ત્યારે ઘૂંટણ તમારો લોડ જે વજન છે તે નથી લઈ શકતું, તેથી ગીવઅપ કરી દે છે અને તમે બેસી જાઓ છો. અથવા બીજી વસ્તુ કે તમને કમરમાંથી ગાદી ખસી ગયેલી છે, જેના કારણે પગના સ્નાયુઓમાં નબળાઈ આવી ગયેલી છે. એક રીતે એવું કહેવાય કે આંશિક લકવા જેવી સ્થિતિ છે અને તેના કારણે તમને આ ઘૂંટણના સ્નાયુઓમાં નબળાઈ છે અને તેનાથી પણ તમે જ્યારે ચાલો ને કે સીડી ચડ ઉતર કરો એટલે તમારા ઘૂંટણનું જોર આ સ્નાયુઓ જે ક્વોડ્રિસેપ્સ કે હેમસ્ટ્રિંગ કહેવાય છે તે નથી લઈ શકતા અને તમે પડી જાઓ છો. તો તમારે આ વસ્તુ છે તેનું ડિટેલ્ડ એનાલિસિસ કરાવવું જોઈએ. સૌથી પહેલાં તો તમે તમારા ડૉક્ટરને મળો, તે તમારો એક્સરે કરાવશે, જરૂરત પડશે તેમને એક્ઝામિનેશન થ્રુ લાગશે તો તે તમારો એમઆરઆઈ કમરનો અને ઘૂંટણનો બંનેનો કરાવશે અને ત્યારબાદ જ કહી શકાશે કે આમાં એકચ્યુઅલીમાં શું તકલીફ છે કે જેનાથી તમને જે ચાલો છો અને ઘૂંટણમાંથી બેસી જવાય છે કે વળી જવાય છે તેવી તકલીફ થઈ રહી છે. તો સૌથી પહેલાં તમારા એક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને મળો અને તેમની સાથે ચર્ચા કરો. દોસ્તો, આ ત્રણ સવાલ છે જેના અમે જવાબ આપેલા છે. તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે અમને એમઆરઆઈ રિપોર્ટ મોકલી શકો છો અથવા સવાલ પણ પૂછી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર જવાબ આપી શકીએ. ધન્યવાદ.